હાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઊંચા કોટડા. ને હા મિત્રો, જો તમે પહેલી વાર ચેનલમાં આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબી દેજો, કારણ કે તમને આ ચેનલમાં આવા જ વ્લોગ જોવા મળશે ડેલી માટે. તો મિત્રો, આપણે હાલમાં બગદાણા હતા અને બગદાણાથી નીકળી ગયા છે. તમે જોઈ શકો છો સામે છે બાપા સીતારામનું મંદિર. તો મિત્રો, આપણે ડાયરેક્ટ અહીંથી જવાના છે ઊંચા કોટડા અને ચાઉંડમાના ડાયરેક્ટ દર્શન કરવાના છે. તમે ભગુડાનો વિડીયો જરૂરથી જોયો જ હશે, ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. મિત્રો, આપણે આવ્યા છે બોલેરામાં. તો મિત્રો, આજે ચાઉંડમાનો બર્થડે છે, એટલા માટે આપણે ઊંચા કોટડા જઈ રહ્યા છીએ અને આજે ચાઉંડમાને વિશ કરીશું. તો આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. અને આ તમે જોઈ શકો છો અહીંયા કેવા પંખા લાગેલા છે. ને મેં તો 2-3 જણા પાસે એવી પણ વાત સાંભળેલી છે કે આ પંખા છે એ એક ગામને પૂરી લાઇટ આપી શકે છે, જે નાનું ગામડું હોય છે તેને. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે ઊંચા કોટડામાં. તમે જોઈ શકો છો આજે ઘણી પબ્લિક પણ આવી છે, કારણ કે આજે ચાઉંડમાનો બર્થડે છે. ને હવે આપણે જવાના છે ડાયરેક્ટ મંદિરે. તો આ વિડીયોમાં જો લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો. ને આ તમે પબ્લિક જોઈ શકો છો, ઘણી પબ્લિક આજે આવી છે. ને આજે એવું પણ મેં સાંભળ્યું છે કે આજે માતાજીનું મંદિર જોરદાર શણગારવામાં આવશે. તો જરૂરથી કોમેન્ટમાં પણ જય ચાઉંડમાં લખી દેજો. આ સામે તમને જે દેખાઈ રહ્યું છે તે છે આપણે જે પ્રસાદી લેવાનું બન્યું છે નવું 2 થી 3 વર્ષ પહેલાં. તો આ તમે જોઈ શકો છો ઘણું મોટું બન્યું છે બગદાણાની જેમ. ને આ તમને દેખાઈ રહ્યું છે એ મિત્રો, આપણે જ્યારે પહેલાં આવતા હતા ત્યારે અહીંયા પ્રસાદી આપવામાં આવતી હતી. તો અત્યારે આ બધામાં જે ઠામ અને વાસણ છે તે બધું રાખવામાં આવે છે. તો આપણે પહોંચીએ અત્યારે આ બધી રમકડાની દુકાન છે, તમે જોઈ શકો છો. જો તમારા બાળકોને પણ સાથે લાવ્યા હોય તો જરૂરથી તેને રમકડા લઈ દેજો. ને આ ટેટૂની પણ દુકાન છે. તો અહીંયા ઘણા માત્રામાં બધી જાતની દુકાનો તમે જોવા અહીંયા મળી જશે. ને અહીંથી આપણે કમસે કમ આ તમે ડીજે પણ જોઈ શકો છો, ચામુંડા ડીજે ગાડી પણ તમને મિની મળી જશે અહીંયા. ને આ મંદિર તમે જોઈ શકો છો ચામુંડમાનું છે, આપણે નીચે છે મંદિર. આના પછી પણ એક મંદિર આવે છે, આપણે એ મંદિર પણ જરૂરથી જોઈશું કેવાનું મંદિર આવે છે.
તો આ તમે જોઈ શકો છો, બીજું આપણે મંદિર જોવા મળ્યું છે એ છે ખેતરપાર દાદાનું. તો જરૂરથી કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા, જય ખેતરપાર દાદા. તો આના પછી પણ એક મંદિર આવશે, પછી આપણે આવશે ચામુંડમાનું મંદિર. તો અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છે શ્રી રામજીનું મંદિરે ઊંચા કોટડા. અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે ને સામે રામ ભગવાનની મૂર્તિ પણ છે, સાથે સીતામાં તેમજ લક્ષ્મણ ભગવાન પણ છે. ને આના પછી આપણે ડાયરેક્ટ ફાઇનલી પહોંચી ગયા ઊંચા કોટડા મંદિરે, તમે જોઈ શકો છો. તો જરૂરથી મિત્રો બધાએ કોમેન્ટમાં લખી દેવું જય મા ચામુંડા. ને હવે આપણે મંદિરનું તો મેં એવું સાંભળ્યું છે કે વિડીયો શૂટિંગ લેવાની મનાય છે, પણ કવરિંગ થાય તો જરૂરથી આપણે આમાં કવરિંગ કરીને તમને બતાવશું માતાજીની મૂર્તિ. તો જરૂરથી દર્શન કરવા માટે આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો મિત્રો. આપણે એ સ્ટાર્ટિંગમાં મંદિરની પાસે જોવા મળ્યું છે કાર ભૈરવ દાદાની મૂર્તિ. અહીંયા તમે જોઈ શકો છો, આપણે બગદાણામાં જેમ કાર ભૈરવ દાદાની મૂર્તિ રાખવામાં આવી છે તેવી જ મૂર્તિ અહીંયા પણ રાખવામાં આવી છે. ને અત્યારે તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છે શ્રી ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા. તો થોડીક વાર વિડીયોમાં બન્યા રહેવો, આપણે મંદિરનું શૂટિંગ લેવા જઈ રહ્યા છે. જો માતાજીના દર્શન થાય તો જરૂરથી કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા, જય માતાજી. તો જરૂરથી બધાને માતાજીના દર્શન થઈ ગયા છે. તો જરૂરથી જેટલા પણ લોકોએ વિડીયો જોયો છે જરૂરથી જય માતાજી કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા અને સાથે સાથે આજે હેપી બર્થડે લખી દેજો, કારણ કે આજે ચામુંડમાનો પણ બર્થડે છે. હવે હું તમને બતાવીશ કે આ ખાંડ્યું ત્રિશુલ જે વ્યક્તિ અહીંયા આવે છે સાસા દિલથી તેને દેખાય છે. તો આ છે ખાંડિયા ત્રિશુલનું, એ પણ જરૂરથી આમાં આવીને તમે મિત્રો જોજો. જો તમારા નસીબમાં હશે તો જરૂરથી ખાંડિયું ત્રિશુલ તમને અહીંયા દર્શન આપશે ને જે દર્શન આપે તો સમજી લેવું કે આપણે ભાગ્યશાળી છે.
ને આયા તમે જોઈ શકો છો, આપણે બધી લાઇટિંગો આયા પડી છે, કારણ કે આજે મંદિરને જોરદાર શણગારવામાં આવશે. માતાજીનો બર્થડે છે. આ ભાઈ બધું તૈયાર કરી રહ્યા છે, માતાજીના બર્થડેની તૈયારી ચાલી રહી છે. આ તમે જોઈ શકો છો, આયા કામ પણ ચાલી રહ્યું છે. આ ભાઈ લાઇટો લગાડી રહ્યા છે. મિત્રો, તો હેપી બર્થડે તો લખવાનું ના ભૂલતા. જય માતાજીને. ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.